જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે મોબાઈલ से લોન कैसे ले। तो मोबाइल से दोस्तों हम पाँच दो मिनट में ही हम लोन ले सकते हैं। ઓનલી खाली पान पान कार्ड और आधार कार्ड से। तो લોન કેવી રીતના લેવું, तो दोस्तों मैं आपको एक एप्लीकेशन के बारे में बताऊंगा जिससे हमें लोन तुरंत ही मिल जाएंगे दो मिनट में। તો ચાલો દોસ્તો, તો આમાં લોન લેતા પહેલાં આપકી आप ध्यान से लेना, एक फ्रॉड भी हो सकता है। તો ચાલો बताऊँ તો આના પર તો મેં પણ લોન લીધેલી છે. તો ચલો હું તો કેવી રીતના લોન અને એનો હપ્તો કેવી રીતના ભરવાનો. તો ચાલો, અમે લોન ભરવા માટે यहाँ પર પહેલું એપ્લિકેશન ઓપન કરશે બ્રાન્ચ. तो यहाँ पर मोबाइल नंबर टाइप करेंगे, यहाँ पर एक ओ टी पी आएगा, तो यहाँ पर हम ओ टी पी टाइप कर देंगे। ओ टी पी टाइप करने के बाद दोस्तों नेक्स्ट पर क्लिक करेंगे તો આવું ઇન્ટરફેસ આવશે દોસ્તો. તો પહેલું ચેકિંગ કરશે કે અમને પાન કાર્ડમાં કેટલી લોન મળે છે તે બતાવશે. તો આ પહેલાંમાં મને પાંચસોથી ત્રણ હજાર સુધીની લોન આપે છે. તો દોસ્તો, यहाँ પર ગેટ લોન વિથ મિનિટ, તો ચાલો અમે એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરીશું તો દોસ્તો થોડું શું લોડિંગ લેશે. તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો को લાઈક કરજો, શેર કરજો ઓર કોમેન્ટ કરજો. તો ચાલો, આવું આવશે તો અલાઉ એક્સેસ પર કરશે તો અમે પરમિશન દેવાની રહેશે. તો ચાલો અમે બધી પરમિશન અલાઉ કરી દઈએ છીએ. મંજૂરી આપશો, મંજૂરી આપશો તો દોસ્તો આવું જોવા મળશે. તમે શું કામ કરો છો, તમે મહિને કેટલું કમાવો છો, સાલાનું કેટલી ઇન્કમ છે તે પણ તમને પૂછશે. તો ચાલો, તમારી રીતે તમે નોકરી કરો છો કે, તો ચાલો અમે આ પર અમારી રીતે તમારી રીતે જો બી ટાઈપ કરવું કરી શકો છો, કોઈ એટલું બધું જરૂરી નહીં. તો ચાલો હું यहाँ पर एम्प्लॉयमेंट लिखूंगा और यहाँ दस से ઓગણીસ હજાર कंटिन्यू पर क्लिक करूँगा। तो दोस्तों હવે हमारे यहाँ पर दिखाएगा कि हमें कितनी लोन मिल रही है। तो चलो थोड़ा सा वेट करते हैं। वेट करने के बाद हमें यहाँ पर लोन જોવા મળી રહી છે. તો દોસ્તો, તબ તક આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફિનિક્સ લોન ઓફર. તો દોસ્તો, પચીસોની અમને લોન મળે છે, એક હજાર પંદરસોની મળે છે અને એક હજાર રૂપિયાની લોન મળે છે. તમારે જો પણ લોન લેવી હોય તો એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો યા કન્ટિન્યુ પર ક્લિક કરશો તો યા પર તમને લોન કેટલી મળે છે, હજારમાંથી તમને તમારા ખાતામાં કેટલા આવશે, જીએસટી કેટલું કપાશે, તમારો પેપર વર્ક ખર્ચ કેટલો કપાશે, ઇન્ટરેસ્ટ કેટલું છે, કેટલો હપ્તો આવશે તે પણ તમને यहाँ પર બતાવવામાં આવે છે દોસ્તો. તો આવી રીતના મોબાઈલ से कोई भी लोन ले सकते हैं। तो दोस्तों सिर्फ पान कार्ड और आधार कार्ड से। तो दोस्तों આવી રીતના કોઈ બી લોન લઈ તમે આટલું ઇન્ટરેસ્ટ કપાશે, તમારા ખાતામાં આટલા પૈસા આવશે, એ પણ તમને અહીંયા પર બતાવી દઉં છું. કઈ તારીખનો તમારે હપ્તો ભરવાનો રહેશે, બે મહિનાનો હપ્તો રહેશે, તે પણ અહીંયા પર પૂરી ડિટેલ તમને અહીંયા પર બતાવવામાં આવે છે. તો દોસ્તો, આવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો. તમારે લોન જોતી હોય તો અપ્લાય પર ક્લિક કરશો તો અમારે આઠથી દસથી ચૌદ કલાકમાં અમારા ખાતામાં જમા થઈ જશે. તો તમારે જેવું ખાતું રાખવું છે તે સિલેક્ટ કરવાનું રહેશે.